હાય ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. સુંદર અને ડાઘ વગરનો ચહેરો દરેકને ગમતો હોય છે, પરંતુ આ સુંદરતાને ગ્રહણ લગાવતા ખીલ સૌ કોઈની સમસ્યા છે. તો એવા ઘણા ઉપાયો છે જે કરવાથી ખીલને જડમૂળમાંથી કાઢે છે. તો જોઈએ એવા ઉપાયો. પહેલો ઉપાય છે મૂળાના પાનનો રસ લગાવવાથી અઠવાડિયામાં ખીલ મટે છે. બીજો ઉપાય છે જાંબુના ઠળિયાને પાણીમાં ઘસીને ખીલ પર લગાવવો. ત્રીજો ઉપાય છે દૂધની મલાઈ સાથે મીંઢળ ઘસીને ખીલ પર લગાવવું. ચોથો ઉપાય છે જાયફળને દૂધની મલાઈમાં ઘસીને ખીલ પર લગાવવો. પાંચમો ઉપાય છે નારંગીની છાલ ઘસવાથી ખીલ મટે છે. છઠ્ઠો ઉપાય છે લીલા નાળિયેરનું પાણી રોજ પીવાથી અને એ પાણીથી મોં ધોવાથી ખીલ મટે છે. સાતમો ઉપાય છે છાશ વડે મોં ધોવાથી ખીલના ડાઘ અને મોં પરની કાળાશ દૂર થાય છે. આઠમો ઉપાય છે નાળિયેરનું દૂધ કાળી જીરી સાથે મેળવી લસોટી ખીલ પર લગાવવાથી ખીલ મટે છે. નવમો ઉપાય છે કાચા પપૈયાને કાપવાથી જે દૂધ જેવું પ્રવાહી નીકળે છે તે ખીલ પર દરરોજ થોડા દિવસ લગાવવાથી ખીલ કાયમ માટે જડમૂળમાંથી મટી જશે. દસમો ઉપાય છે તુલસીના પાનના રસમાં લીંબુનો રસ ઉમેરી મોં પર લગાવવાથી ખીલ કાયમ માટે મટી જશે. અગિયારમો ઉપાય છે સુખડના પાવડરને મોં પર લગાવવાથી ખીલ મટી જાય છે. બારમો ઉપાય છે કાચી સોપારી અથવા જાયફળને પાણીમાં ઘસીને લગાવવાથી ખીલ મટી જશે. આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ વિડીયો શેર જરૂર કરજો.